S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Karate Do Federation Gujarat દ્વારા 10 વર્ષની સિદ્ધિઓ રજૂ કરાઈ. Karate Do Federation Gujarat એ Gujarat રાજ્ય કક્ષાની કરાટે રમત સંસ્થાના 10 વર્ષ પૂર્ણ થવા બદલ સંસ્થા દ્વારા Gujarat માં તમામ જિલ્લાના પ્રમુખો, મંત્રીઓ, રેફરીઓ, કોચ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓનું એક મહાસંમેલન મણિનગર, Ahmedabad ખાતે યોજાયું હતું, જેમાં Karate Do Federation Gujarat દ્વારા 10 વર્ષમાં કરાયેલા કાર્યો અને સિદ્ધિઓ દર્શાવવામાં આવી હતી અને ખેલાડીઓને સન્માનિત પણ કરાયા હતા.
ને અમારી સંસ્થા Karate Do Federation, જેને રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા માન્યતા પ્રાપ્ત છે અને 2014થી લઈને 2024 લગી અમે જે નેશનલ ફેડરેશન છે, એશિયન કરાટે ફેડરેશન અને વર્લ્ડ કરાટે ફેડરેશન દ્વારા માન્યતા પ્રાપ્ત નેશનલ ફેડરેશન છે, એમાં Gujarat નું પ્રતિનિધિત્વ કરીએ છીએ અને અમારું કાર્યક્ષેત્ર Gujarat છે. અને 2019માં ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન દ્વારા એડહોક કમિટી બનાવી હતી ઇલેક્શન માટે, એમાં પણ અમારી સંસ્થાને રાજ્ય કક્ષાના ફેડરેશન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને જેને લઈને અમે અમારી સંસ્થાનું નામ Karate Do Federation Gujarat તરીકેનો ઉલ્લેખ કરીએ છીએ. અને જેના 10 વર્ષ પૂર્ણ થયા છે, સફળતાપૂર્વક 10 વર્ષ પૂર્ણ થયા છે, જેના ઉપલક્ષમાં આજે અમે Gujarat ના જેટલા પણ અમારી સાથે જિલ્લા જોડાયેલા છે એના પ્રમુખ મંત્રીશ્રી, દરેક જિલ્લાના કોચિસ અને જે નેશનલ અને ઇન્ટરનેશનલ ખેલાડીઓ છે એને બોલાવ્યા છે, એને એક મહાસંમેલનનું આયોજન કર્યું છે.
કરાટે ડો ફેડરેશનની સ્થાપના 2014માં ભરૂચ ખાતે કરવામાં આવી હતી. આ સંસ્થાનું કાર્યક્ષેત્ર સમગ્ર Gujarat હોવાથી 2014થી અત્યાર સુધીની એશિયન કરાટે ફેડરેશન અને વર્લ્ડ કરાટે ફેડરેશન દ્વારા માન્યતા પ્રાપ્ત નેશનલ ફેડરેશનનું રાજ્ય કક્ષાનું સભ્યપદ ધરાવતી હોવાથી સમગ્ર Gujarat ના ખેલાડીઓ આ ફેડરેશન દ્વારા રાષ્ટ્રીય કક્ષાએ Gujarat ના પ્રતિનિધિત્વ કરે છે. કરાટે ડો ફેડરેશનને 2019થી Gujarat રાજ્યના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા રાજ્ય કક્ષાના કરાટે મંડળ તરીકે માન્યતા પણ આપવામાં આવેલી છે. 2019માં ભારતની સર્વોચ્ચ કહી શકાય એવી રમતની સંસ્થા ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની એડહોક કમિટી દ્વારા નેશનલ કરાટે ફેડરેશનના ઇલેક્શનમાં પણ Gujarat રાજ્ય કરાટે રમતને માન્ય એસોસિએશન તરીકે ગણવામાં આવ્યું છે.
અમારી જે આ 10 વર્ષના જે અમારા કામો છે એ દરેક લોકો સુધી પહોંચે, મીડિયા સુધી પહોંચે, એના ઉપલક્ષમાં મહાસંમેલનનું આયોજન અમે કર્યું છે. 2014માં જ્યારે અમે આ સંસ્થાની સ્થાપના કરી હતી ત્યારે Gujarat માં જ્યારે નેશનલ ફેડરેશન છે, એમાં Gujarat માં મેડલ ટેલીમાં Gujarat નું નામ 1થી 10 નંબરમાં કે કોઈ પણ જગ્યાએ મેડલ ટેલીમાંનું નામ નહોતું. અને Gujarat માં ખેલ મહાકુંભ, સીઓઈ કે સમર કેમ્પ જે Gujarat ગવર્મેન્ટની સ્કીમ છે, એમાં કરાટેનો સમાવેશ કરવામાં નહોતો આવ્યો. પણ 2014થી અમે સતત પ્રયત્નો કર્યા અને અત્યારે આ 10 વર્ષ સુધીના અમારા જે અમે સંઘર્ષ કર્યો છે, એમાં અત્યારે Gujarat ના વિદ્યાર્થીઓ, Gujarat ના કરાટેના પ્લેયર્સ નેશનલ લેવલે તો મેડલ લાવે છે, પણ ઇન્ટરનેશનલ લેવલે પણ મેડલ લાવતા થયા છે. અને અમારા સતત પ્રયત્નો, 2014થી અમે સતત પ્રયત્નો કર્યા અને અમે સતત રજૂઆત કરી સરકારને અને એને લઈને 2016માં કરાટેનો ખેલ મહાકુંભમાં સમાવેશ કરવામાં આવ્યો. અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ જ આ કરાટે ખેલ મહાકુંભ સ્પર્ધા યોજાતી હતી અને કરાટે રમત એટલી લોકપ્રિય છે Gujarat માં, જેને લઈને બહોળી સંખ્યામાં આખા Gujarat માંથી લોકો પાર્ટિસિપેટ કરતા હતા.
સંસ્થાના પાયાના કાર્યકરો કલ્પેશ મકવાણા, મહેશ રાવલ, હરજેન્દરસિંહ ગિલ અને અન્ય સભ્યોના અથાગ પ્રયત્નોથી કરાટે રમતનો ખેલ મહાકુંભ, સમર કેમ્પ અને સીઓઈમાં સમાવેશ થયો છે અને આજે Gujarat ના ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાએ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય કક્ષાએ મેડલ લાવતા થયા છે. Gujarat ના ખેલાડીઓ મેડલ લિસ્ટમાં પોતાનું આગવું સ્થાન પ્રાપ્ત કરતા થયા છે. આ ફેડરેશન દ્વારા વિવિધ કાર્યો 10 વર્ષમાં કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને કોવિડની મહામારી દરમિયાન ખેલાડીઓ કરાટે રમતથી દૂર ન થાય અને તેમની શારીરિક અને માનસિક ક્ષમતા જળવાઈ રહે તે માટે Karate Do Federation Gujarat તરફથી ઇન્ટરનેશનલ કોચિસ દ્વારા ઓનલાઈન ફ્રી ઓફ સેમિનાર પણ યોજવામાં આવ્યો હતો. Gujarat ના ખેલાડી પ્રિયંકા રામી અને કૃણાલ રાઠોડને આર્થિક સહાય કરી તેમને આગળ વધારવામાં મદદરૂપ થયા હતા. આમ Gujarat કક્ષાના ખેલાડીઓ માટે Karate Do Federation હંમેશા તત્પર હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.